શ્રાવણ માસનો આજે પ્રથમ શનિવાર છે, ત્યારે સવારથી શહેરના હનુમાન દાદાના મંદિરોમાં ભક્તો દર્શનાર્થે ઉમટ્યા હતા. જ્યારે તરસાલી ગામથી કષ્ટભંજન દેવ હનુમાનજીના મંદિરે દાદાને છત્રીના હિંડોળા કરવામાં આવ્યા હતા. શ્રાવણ માસનો પ્રથમ સોમવારથી જ પ્રારંભ થયો છે. આ વખતે એક અનોખો સંયોગ પણ રચાયો છે. શ્રાવણ માસમાં પાંચ સોમવાર આવ્યા છે. શ્રાવણ માસમાં સોમવાર એટલે કે ભગવાન મહાદેવ અને શનિવાર એટલે સંકટમોચન હનુમાનજી દાદાનું પૂજન અર્ચન કરવાનું અનેરું મહત્વ રહેલું છે. તે આજે શ્રાવણ માસનો પ્રથમ શનિવાર છે, ત્યારે વડોદરા શહેરના તરસાલી ગામ તળાવ પાસે આવેલા શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી દાદાના મંદિરે મારુતિ મંડળ દ્વારા દાદાને છત્રીના હિંડોળા કરવામાં આવ્યા છે. ત્યાર પછીના આવતા શનિવારે ફૂલોના હિંડોળા અને ત્યાર પછીના શનિવારે નાના ઢીંગલા ઢીંગલીના હિંડોળા અને છેલ્લા શનિવારે બાર જ્યોતિર્લિંગના હિંડોળાનું આયોજન કરવામાં આવ્યું હોવાનું મંડળના પ્રમુખ ભાગ્યાભાઈએ જણાવ્યું હતું.
જય રણછોડ, જય સિયારામ. શ્રાવણ માસ એટલે પવિત્ર માસ કહેવાય ને પવિત્ર માસોના દિવસે તમે જોજો મહાદેવના મંદિરે અને હનુમાન દાદાના મંદિરે ભક્તોની ખૂબ ભીડ થતી હોય. શ્રાવણ મહિનો એટલે શ્રાવણ મહિનાનો આજે પહેલો શનિવાર હોવાથી પહેલા શનિવાર નિમિત્તે આજે તમે જો ખૂબ મેઘા ખૂબ વરસાદ પડ્યો હોય તો આજે છત્રીનો આપણે હિંડોળો કરવામાં આવ્યો છે અને સાંજે સાત પંદરે મહાઆરતીનું પણ આયોજન કરેલ છે. શ્રાવણ મહિનાના બીજા શનિવારે ફૂલોનો હિંડોળો છે, ત્રીજા શનિવારે નાના નાના એવા ઢીંગલાનો હિંડોળો છે અને છેલ્લા શનિવારે આપણે ભોળેનાથ બાર બાર જ્યોતિર્લિંગના આપણે હિંડોળો રાખવામાં આવ્યો છે. મારુતિ મંડળ દ્વારા ભક્તોની આ કૃપાથી બધા સમગ્ર એક સંગઠનની કૃપાથી આ હિંડોળાનું આયોજન કરતા હોય છે અને સમસ્ત જીવનનું કલ્યાણ થાય એ હેતુસર દાદાને પ્રાર્થના કરતા હોય કે આવા નવા કાર્ય કરાવતા રહેજો.